હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે એકદમ સરસ રીંગ ભજીયા મરચાંના. મરચાંના રીંગ ભજીયા આપણે સો ગ્રામ લીલા મરચાં લીધા છે અને સો ગ્રામ આપણે લાલ મરચાં લીધા છે. એમાં લીંબુ છે, આદું છે, ધાણા ભાજી છે, મીઠું અને ચાટ મસાલો અને મરી પાવડર, હિંગ, આટલું આપણે એની અંદર ઉમેરવાનું છે. તો ચાલો આપણે હવે આની રિંગ કરી લઈએ. જો આ રીતની આપણે રિંગ કરવાની છે, એકદમ સરસ મોટી મોટી આટલી સાઈઝ આ થવી જોઈએ. અને આ મોરા મરચાં છે એટલે અંદરથી હું બિયાને એવું કંઈ નથી કાઢતી. જો તીખા મરચાં હોય ને તો તમારે કાઢી નાખવા, ન ખાતા હોય તીખું તો. આવી રીતની રિંગ રાખવી જોઈએ. રિંગ ભજીયા છે એટલે આમાં મોટી સાઈઝ જ આપણે કટ કરવાની રહીએ. મરચાં આપણે ધોઈ સાફ કરી અને લીધા હતા. એટલે આપણે જો હવે રિંગ બધી કરી નાખી છે અલગ. હવે આમાંથી આપણે બિયા અલગ કરી નાખી. આવી રીતે આમ એક કોર લઈ લેવું ને એટલે બધા બિયા અલગ થઈ જાય ને બે ત્રણ વાર હજી આપણે આમથી આવી રીતે આમ આમ કરી કરીને અને બિયા બધા અલગ નીકળી જાય, એટલે થોડાક ઓછા થઈ જાય બિયા. આપણે આમની અંદર બિયાને એવું બધું કાઢીને અલગ કરી નાખ્યું છે. તો હવે આપણે એમાં પાંચ ચમચી હિંગ ઉમેરી દઈએ, સ્વાદ મુજબ મીઠું, તમે જેટલું ખારું ખાતા હોય એ પ્રમાણે. આપણે એમાં એક ચમચી ચાટ મસાલો ઉમેરશું. ચાટ મસાલાથી આમાં બહુ જ સરસ ફ્લેવર આવે છે. જો આટલો આપણે એક ચમચી મોટી આવી એક ચમચી ચાટ મસાલો ઉમેરીશું. લીંબુ ઉમેરી દઈ. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હવે એમાં આપણે ધાણા ભાજી ઉમેરી દઈએ. આમાં બધું હલાવીને મિક્સ કરી દઈએ. આ થોડું સેજ ભીનું થાય ને પછી આપણે એમાં આદુ ખમણી નાખી, એટલે અલગ ન પડે. આપણે આદુ ખમણી નાખી. જો આદુ તમને કોઈને ન ફાવતું હોય તો સ્કીમ કરી દેવાનું. તમારા બાળકો કોઈ ન ખાતા હોય તો આદુ વગર ચાલે.
લેવા દઈ લીંબુ અને મીઠું ચડી જાય. હવે આપણે આની અંદર લોટ વેરતા જાય આવી રીતે આમ, અને જેટલો જોઈને એટલો જ વેરવાનો. આવી રીતે આમાં આપણે ફેરવે જવાનું. આમાં લોટ હાવ આપણે ઓછો જોઈએ. આ કુંભણિયા કહીએ ને એ ટાઈપના થાય, કડકડિયા જ. ભાર નહીં દેવાનો, વજન દેહો તો ચોટી જાય, કડક થઈ જાય બધું લોંદકો આયરે. મિક્સ હલકા હાથે જ આમાં મિક્સ કરવાનું. કોટિંગ ન થાય પૂરું તો થોડું એવું પાણી છાંટવાનું. આમ જરી જરી આપણે લોટ વેરે જવાનું, પાણી છાંટે જવાનું. એક હારે તમે લોટ નાખી દો ને તો ભજીયા થાય ને એવું થઈ જાય. ના સરસ જો છૂટું રહે એકદમ. આ રીતે છૂટું રહેવું જોઈએ. પછી આને આપણે આવી રીતે એક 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 કરીને અને મૂકવાના. તેલ ગરમ થાય છે, તેલ આવી ગયું છે. હવે આપણે એક એક કરી ગેસ ધીરો કરી દીધો છે. આમ એક એક કરીને મૂકી દે અને છૂટી છૂટી જ રાખવાની. તૈયાર થઈ ગઈ છે ગોગડી તરાઈ. ગોગડી હું આ મરચાના રીંગ ભજીયા ગોલ્ડન બ્રાઉન કલરના થવા દેવાના. ગ્રીન મરચાના ઈ છે એવા લાગશે ને ઓલા થોડાક લાલ મરચાના આપણે કલર દેખાય લાલ એટલે થોડાક વધારે ઓલા દેખાય પાકી ગયેલા. હવે એને આપણે લઈ લઈ બાય. આ ભજીયાને આપણે દહીંની ચટણી સાથે સર્વ કર્યા છે. જો તમારે આંબલીની ખજૂર આંબલીની ચટણી ખાવી હોય તો એની હારે ખવાય. આ મરચાં રીંગ ભજીયા હારે દહીંની ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો ચાલો ફરી મળીએ પાછા કાલે નવા વિડીયો સાથે.